સુરતના કતારગામ વિસ્તારમાં સર્જાયેલા અકસ્માત બાદ આમ આદમી પાર્ટી દ્વારા ટ્રાફિક જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં આપના નેતાઓ અને કાર્યકરો હાથમાં બેનર લઈને લોકોમાં જાગૃતિ લાવવા રસ્તા પર ઊભા છે. ત્યારે આ અભિયાન વખતે આપના નેતા અને પાલિકાના પૂર્વ વિપક્ષ નેતાની સામે વિસાવદરના પૂર્વ ધારાસભ્ય અને આપ સાથે છેડો ફાડનાર ભૂપત ભાયાણી આવી ગયા હતા. તેથી તેમને આપ સાથે ગદ્દારી કરવા અંગેના સવાલો પૂછતા તેઓ ચાલતી પકડી હતી. પક્ષ પલટો કરનારા આપના વિસાવદરના ધારાસભ્ય એવા ભૂપત ભાયાણીનો વિડીયો વાયરલ થયો છે. આમ આદમી પાર્ટી સુરત શહેરના કાર્યકરો ટ્રાફિક જાગૃતિ અભિયાન ચલાવતા હતા, તે દરમિયાન પક્ષ પલટો કરનારા ધારાસભ્ય એવા ભૂપત ભાયાણી મળી ગયા હતા. જેથી પૂર્વ વિપક્ષ નેતા ધર્મેશ ભંડેરી દ્વારા એમને સવાલો પૂછવામાં આવતા માજી ધારાસભ્ય ભાયાણી ઊભી પૂંછડીએ ભાગ્યા હોવાનો વિડીયોમાં સામે આવ્યું છે. ધર્મેશ ભંડેરી અભિયાનનો વિડીયો ઉતારતા એ દરમિયાન ભાયાણી સામે આવી ગયા હતા, જેથી ધર્મેશભાઈ સહિતના કાર્યકરો તેને ઊભા રાખીને આપ સાથે છેડો ફાડવાનું કારણ પૂછવામાં આવ્યું હતું, જેમાં ભાયાણીએ અનેક કારણો હોવાનો ટૂંકો જવાબ આપ્યો હતો. ગદ્દારી કરવા પાછળ પોતે જ ટિકિટ માટે ભલામણ કરી હોવાની પોતાનો સાચો જવાબ આપવા માટે કહેવાયું ત્યારે ભાયાણીએ કંઈ જ જવાબ આપ્યા વિના ત્યાંથી પારોટના પગલાં ભરી લીધા હતા.